બોલો ગણપતિ બાપ્પા મોર્યા! આજે ગણેશ ચતુર્થી. આપ સૌને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ. આજના આ પાવન અવસરે વિઘ્નહર્તા દુંદાળા દેવના ભારતભરમાં આવેલા કેટલાક ઐતિહાસિક અને પ્રખ્યાત મંદિરો વિશે જાણીએ. આ લિસ્ટમાં પ્રથમ મુંબઈનું સિદ્ધિવિનાયક મંદિરનું નામ આવે છે. આ મંદિર માત્ર ભારતમાં જ નહીં, પરંતુ વિદેશમાં પણ ફેમસ છે. અહીં મોટી મોટી સેલિબ્રિટીઝ અને બોલિવૂડના સ્ટાર દર્શને આવતા હોય છે. પોતાની ફિલ્મ સફળ થાય એવી પ્રાર્થના માટે એક્ટર્સ, ડિરેક્ટર્સ અને પ્રોડ્યુસર્સની અહીંયા લાઈનો લાગે છે. અહીં દર વર્ષે કરોડોનું દાન આવે છે. સાથે જ મુંબઈના આરાધ્ય દેવતા પણ ગણેશજીને જ માનવામાં આવે છે. બીજા મંદિરની વાત કરીએ તો ચિત્તુરનું કનિપકમ વિનાયક મંદિર. આંધ્રપ્રદેશના ચિત્તુર જિલ્લામાં તિરુપતિ મંદિરથી 75 કિલોમીટર દૂર સ્થિત આ મંદિર પોતાની પ્રાચીન ઐતિહાસિક શિલ્પકળા અને સુંદર ડિઝાઇન માટે વિખ્યાત છે. અહીં દર્શને આવતા ભક્તો પોતાના પાપ ધોવા માટે મંદિરના પવિત્ર જળમાં ડૂબકી લગાવે છે. એવી પણ માન્યતા છે કે અહીં ગણેશજીની ચમત્કારિક મૂર્તિનું કદ દરરોજ વધતું જાય છે. ત્રીજા નંબરે રાજસ્થાનના રણથંભોરનું ગણેશ મંદિર. સવાઈ માધોપુરથી 10 કિલોમીટર દૂર લગભગ 1000 વર્ષ જૂનું આ મંદિર કિલ્લાના મહેલ પર સ્થિત છે. અહીં ત્રિનેત્રવાળા નારંગી રંગના ગણેશજીના દર્શન થાય છે. ચોથા નંબર પર પુડુચેરીનું મનકુલા વિનાયક મંદિર. ભારતના સૌથી પ્રાચીન મંદિરોમાંનું આ એક મંદિર વર્ષો પહેલા, જ્યારે પુડુચેરી ફ્રાન્સને હસ્તક હતું, ત્યારે બનાવાયું હતું. એવી માન્યતા છે કે અહીં ભગવાન ગણેશની પ્રતિમાને ઘણીવાર સમુદ્રમાં ફેંકવામાં આવી હતી, પરંતુ તે જ સ્થાન પર આ મૂર્તિ રોજ ફરીવાર પ્રગટ થતી હતી. અહીં દર વર્ષે બ્રહ્મોત્સવ અને ગણેશ ચતુર્થી ધૂમધામથી મનાવાય છે. પાંચમા નંબર પર પુણેનું શ્રીમંત દગડુ શેઠ હલવાઈ મંદિર. ઘણા વર્ષ પહેલા દગડુ શેઠ અને તેમની પત્ની લક્ષ્મીબાઈએ પ્લેગની બીમારીમાં ગુમાવી દીધેલા પોતાના એકના એક પુત્રની યાદમાં આ મંદિર બનાવ્યું હતું. મહારાષ્ટ્રમાં સિદ્ધિવિનાયક બાદ આ મંદિર સૌથી પ્રસિદ્ધ મંદિર ગણાય છે. છઠ્ઠા નંબર પર કેરળનું મધુર મહાગણપતિ મંદિર. 10મી શતાબ્દીમાં બનેલું અતિ પ્રાચીન મંદિર મધુવાહિની નદીના કિનારે આવેલું છે. અહીં સ્થપાયેલી ભગવાન ગણેશની મૂર્તિ ના તો માટીની છે કે ના તો પથ્થરની, પરંતુ કોઈ અલગ જ તત્વમાંથી બનેલી છે. અહીં ગણેશજી ઉપરાંત ભગવાન શિવની મૂર્તિ પણ સ્થાપિત છે. એક વખત ટીપુ સુલતાન અહીં મૂર્તિને નષ્ટ કરવાના ઉદ્દેશ્યથી આવ્યો હતો, પરંતુ અહીં થયેલા કોઈ ચમત્કારે તેનો નિર્ણય બદલી નાખ્યો હતો. સાતમા નંબરે આવે છે જયપુરનું મોતી ડુંગરી ગણેશ મંદિર. જયપુરમાં શેઠ જયરામ પાલીવાલે 18મી શતાબ્દીમાં આ મંદિર બનાવ્યું હતું. નાનકડા પહાડ પર આવેલું આ મંદિર જયપુરના મુખ્ય ટુરિસ્ટ સ્પોટમાંથી એક છે. અહીં જયપુરની મહારાણી ગાયત્રી દેવીનો મહેલ મોતી ડુંગરી પેલેસ પણ આવેલો છે. આઠમા નંબર પર આવે છે ગંગટોકનું ગણેશ ટોક મંદિર. ગંગટોક નાથુલા રોડથી 6 કિલોમીટરના અંતરે લગભગ 6,500 ફૂટ ઊંચી પહાડી પર આવેલા મંદિરની બહાર ઊભા રહીને તમે આખા શહેરનો નજારો જોઈ શકો છો. આ મંદિર તેની સુંદરતા અને અદ્ભુત લોકેશનના કારણે ખૂબ જ પ્રસિદ્ધ અને ટુરિસ્ટ સ્પોટ બની ચૂક્યું છે. તો આ હતા ભારતના કેટલાક પ્રાચીન અને પ્રસિદ્ધ ગણેશ મંદિરો. આવી જ રસપ્રદ માહિતી માટે જોડાયેલા રહો Navgujarat Samay સાથે. જય ગણેશ.